રામનવમીને લઈને Mahisagar જિલ્લા પોલીસ એલર્ટ. લુણાવાડા ખાતે પોલીસ દ્વારા રામનવમીની શોભાયાત્રા રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું. ડીવાયએસપી કમલેશ વસાવા, પીઆઈ તેમજ પોલીસ જવાનો દ્વારા રૂટ નિરીક્ષણ કરવામાં આવ્યું. રામનવમી શોભાયાત્રા નીકળવાની છે તે રૂટ ઉપર પોલીસ દ્વારા રૂટ નિરીક્ષણ કરી કરવામાં આવ્યું. પોલીસ દ્વારા રામનવમીની શોભાયાત્રા વખતે ધાબા પોઈન્ટ, ડીપ પોઈન્ટ મૂકવામાં આવશે અને શોભાયાત્રા પર પોલીસની નજર રહેશે. કુવારા ચોક ખાતે પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજવામાં પણ આવી. તો આપને જણાવી દઈએ કે રામનવમીને લઈને Mahisagar જિલ્લામાં પોલીસ એલર્ટ થઈ છે.